નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવે છું. સાથીઓ, આજનો વિષય જોરદાર છે એટલું વાત રહી ગયું. તમે મારા હાથ સમક્ષ જે જડીબુટી જોઈ શકો છો ને, આ જડીબુટી છે ને એ રામબાણનું કામકાજ કરે છે એટલું વાત થઈ ગયું. એટલે કે જે લોકોને કબજિયાત રહેતી હોય, મચ્છા પાઇલ્સની બીમારી રહેતી હોય, ભગંદરની બીમારી રહેતી હોય, ડાયજેશન સિસ્ટમ એટલે કે પાચનતંત્ર જે ખરાબ રહેતું હોય, એટલે કે જે ખોસ હોય તમારા શરીરને મળતું ના હોય, તમને ગેસ રહેતો હોય, અપચો રહેતો હોય, એસિડિટી રહેતી હોય અને પેટના અંદર ભરાવો રહેતો હોય અને ગેસ બહાર નીકળતો ના હોય અને હવા અંશ થતી ના હોય, એટલે કે પાદવાનું આવતું ના હોય, કાર્બન ડાયોક્સાઇડ છોડતા ના હોય, તો એના માટે થઈને આ જડીબુટી છે ને રામબાણનું કામકાજ કરે છે. સાથીઓ, તમે તમારા એરિયાની અંદર આ જડીબુટીને કયા નામથી ઓળખો છો એ પણ મને કોમેન્ટના અંદર કહેજો, કારણ કે આ જડીબુટી છે અલગ અલગ એરિયાની અંદર અલગ અલગ નામથી પણ ઓળખવામાં આવે છે એટલું યાદ રાખજો. અમારા એરિયાની અંદર આ જડીબુટીને છે ને ગોઠમડા વનસ્પતિ કહેવામાં આવે છે, એટલે કે ગોઠમડા કહેવામાં આવે છે, ગોઠમડી કહેવામાં આવે છે, બટકુડી કહેવામાં આવે છે, ઝટકુડી કહેવામાં આવે છે એટલું યાદ રાખજો. તમે તમારા એરિયાની અંદર ઓને કયા નામથી ઓળખો છો એ મને કોમેન્ટના અંદર કહેજો, કારણ કે અલગ અલગ એરિયાની અંદર આ જડીબુટી અલગ અલગ નામથી પણ ઓળખવામાં આવે છે એટલું યાદ રાખજો. સાથીઓ, આ જડીબુટી છે ને રાજસ્થાનના જે લોકો એમને બતાવો તો ઓળખી જાય, કારણ કે રાજસ્થાનના લોકો તો ઓના માટે મરી જાય એટલું વાત રાખજો. કારણ કે ઓનું અથાણું બને, ઓની ચટણી બને, કઢી બને, ઓનું શાક બને, મજા આવી જાય ખાવાની એટલું વાત રાખજો. એટલે કહેવત છે ને કે જેટલું કડવું એટલું અમૃત, એટલી મીઠાશ. એટલે કે જે ઝાટકો મારીને વાત કરતો હોય એ અત્યારે ઝેર જેવો લાગે ને જે ગોળ ખવરાય ખવરાઈને વાતો કરતો હોય ને એનો મેઠો લાગતો હોય છે એટલું વાત રાખજો. પણ જેટલું કડવો બોલતો હોય ને, જેટલું કડવું હોય ને એટલું મીઠાશ હોય છે એટલું વાત રાખજો. બોલકો હોય ને એ સારું કહેવાય, બધું બોલ દે. બાકી જે બોલકો ના હોય ને એ મેઠો હોય, બધું વધારે મોટું કરે એટલું વાત રાખજો. એટલે આ છે ને કડવું છે પણ એ અમૃત છે એટલું વાત રાખજો. સાથીઓ, વિડીયો પસંદ આવે તો એક લાઇક કરજો. મારો વિડીયો ગમે તો એ લાઇક કરવાનું ભૂલતા નહીં, કારણ કે તે મારા એક વિડીયોને લાઇક કરશો તો મારી ચેનલનું મોટિવેશન વધશે, પ્લસ મારી આબરૂ વધશે, પ્લસ મારી કેટેગરી વધશે અને મને વિડીયો બનાવવાની શક્તિ છે. તમારા માટે તેની હું નવા નવા વિડીયા લઈને આવીશ. સાથીઓ, ઓને ગોઠમણા કહેવામાં આવશે, ગોઠમડી કહેવામાં આવશે. અમારા પાટણ જિલ્લાની અંદર તાલુકા સિદ્ધપુરના અંદર ઓને ગોઠમડી કહેવામાં આવશે. તમે તમારા એરિયાની અંદર કયા નામથી ઓળખો મને કોમેન્ટ અંદર, ઉપયોગ કઈ રીતે કરો મને કહેજો. ઓનું શાક પણ બને છે, કઢી પણ બને છે, ઓનું અથાણું પણ બને છે, ચટણી પણ બને છે, મજા આવી જાય એટલું વાત રાખજો. વધારે પડતા જો ગોઠમણા ખાતો તમને મોઢું આવી જાય છે, મોઢું આળું ઝેર થઈ જાય છે એટલું વાત રાખજો. એટલે કે ચીખું ખાઈ કહેતા નથી એટલે એવું આળું ઝેર થાય, મોઢાની અંદર ચીરકા પડી છે એટલું વાત રાખજો. હોઠ પર ચીરકા પડવા માંડી છે એટલું વાત રાખજો. સાથીઓ, આ ગોઠમડી છે ને જ્યારે બચકુડી હોય, જનચકડી હોય ને, એટલે કડવી કડવી લાગે ને જ્યારે પાકન પીળી લે છે તો મેઠું થાય એટલું યાદ રાખજો. મજા આવી જાય ખાવાની એટલે વધારે. ગોઠમણાનો સ્વાદ કંઈક અલગ છે. ગોઠમણાનું શાક ખાવાથી, ગોઠમણાનું સેવન કરવાથી છે ને કબજિયાત અને મચ્છા, પાઇલ્સની બીમાર જડમૂળમાંથી મટી જાય છે. એક દિવસના અંદર તમને રિઝલ્ટ મળી જાય છે, પેટ એકદમ સાફ થઈ જાય, સફા થઈ જાય છે એટલું વાત રાખજો. અને ઓપરેશન કરવાની કોઈ જરૂર પડતી નથી. મચ્છા અને પાઇલ્સ એટલે કબજિયાતની જે બે લોકોને ઓપરેશન કરવાની કોઈ જરૂર પડતી નથી. અને ભૂખ ના લાગતી હોય, તરસ ના લાગતી હોય તો આ લગાડે છે એટલું વાત રાખજો. બહુ ઉપયોગી જડીબુટી છે. સાથીઓ, વિડીયો પસંદ આવે તો એક લાઈક કરો, ચેનલના અંદર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર ક્લિક કરો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો આ વિડીયો છે ફોન નંબર બોલા. મિત્રો, આવજો, bye bye, see you, tata, 143, I love you.